દિવસે તમાકુ નિષેધ દિવસની ઉજવણી સમગ્ર વિશ્વભરમાં કરવામાં આવે છે તમાકુનું સેવન કરવાથી કેન્સર જેવા રોગોને આમંત્રણ મળે છે લોકો વ્યસન મુક્ત બને અને તમાકુ વ્યસન ન કરે તે અંતર્ગત તમાકુ નિષેધ દિવસની ઉજવણી ઠેર ઠેર થઈ રહી છે

આ ખાસ પ્રસંગે પૂર્વ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન તેમજ ઇલેક્શન વોર્ડ નંબર પાંચના કોર્પોરેટર હિતેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા રોડ મુકામે ચાર રસ્તા ગાર્ડન તરફ એકત્રીસ મે વિશ્વ નો ટોબેકો ડે નિમિત્તે છેલ્લા ઘણા વર્ષોથી અન્ય અન્ય સંસ્થાઓમાં મુખ્યત્વે આજે જાયન્ટ્સ ગ્રુપ ઓફ ઇન્દ્રપુરી વડોદરા સાથે ભારત વિકાસ પરિષદ આરોગ્ય ભારતી ગાયત્રી પરિવાર સાથે ફેથ ફાઉન્ડેશન બોર્ડ પાંચ ભારતીય જનતા પાર્ટી અન્ય એવા તમામ સહયોગી સંસ્થાઓ જેમાં ખૂબ મોટી સંખ્યામાં યોગ કે યોગ ગુજરાત રાજ્ય બોર્ડ અને એ પ્રકારે લગભગ પચીસ જેટલી સંસ્થા જોડાઈ હતી એમાં મુખ્યત્વે જે પ્રકારે એક સંદેશ જવો જોઈએ આપણે જોઈએ છીએ કે કેન્સરના કારણે જે કુટુંબમાં વ્યસન હોય છે તમાકુનું એમાં એક વ્યક્તિને કેન્સર થવાથી એ કુટુંબ ઉપર આર્થિક અને સામાજિક ભારણ આવી પડતું હોય છે ત્યારે એ કુટુંબને જે પ્રકારે વેચવું પડતું હોય છે એ ખૂબ આઘાતજનક હોય છે આ પ્રકારની સ્થિતિમાંથી બહાર લાવવા માટે આ જાયન્સ ગ્રુપના વડીલો જે ખૂબ મોટી સંખ્યામાં જોડાઈને એક સંદેશ આપના પ્રેસના મિત્રોના માધ્યમથી લોકો સુધી પહોંચે એક પ્રયાસ હતો એક સર્વે પણ છે દર વર્ષે છેલ્લા દસેક વર્ષથી એ આજના દિવસ એકત્રીસ મે નો ટોબેકો ડે તે દિવસે એક ભવ્ય રેલી કાઢીએ છીએ અને એમાં કોર્પોરેટર કોર્પોરેટરશ્રીઓ તેમજ ગાયત્રી પરિવાર અલગ અલગ સંસ્થાઓ અહીંયા જોડાય છે અને અમને અમારી આ રેલીને સફળ બનાવવામાં ખૂબ જ એમનો સહયોગ છે ખૂબ જ ફાળો છે ઉપરાંત આજના દિવસે અમારે આ જયંત ગ્રુપ પરિવારથી એવો એક સંદેશો આપીએ કે એ બને એટલું તમાકુનું સેવન ન કરો તમાકુનું સેવન કરવાથી ફેમિલી કુટુંબ બરબાદ થઈ જાય છે તો આ સંદેશો તમામ ને પહોંચે એવો આ જયંત્રી જાયન્ટ ગ્રુપ ઓફ ઇન્દ્રપુરી એ વતી એક સંદેશો છે આભાર જયંતભાઈ શાહ જાયન્ટ ઇન્દ્રપુરી વડોદરા મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા